તો મિત્રો, અત્યારે ગીરમાં વરસાદનું વાતાવરણ થઈ ગયું છે અને અત્યારે આપણે જામવાળા છીએ અને અહીં તમે એક બીજી મોટી શોપ જોઈ શકો છો, સોમનાથ લાઈવ થાબડી પેંડા. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં કનૈયા લાઈવ થાબડી પેંડા, અહીં પણ પેંડાની ખૂબ મોટી શોપ છે અને કેટલા સરસ મજાના પેંડા બનાવવામાં આવ્યા છે.
થાબડી પેંડા મરે છે, થાબડી મરે લાઈવ, એ અહીંયા છે.
હા, એ તો મેં બતાવી દીધા પહેલાં.
બરાબર.
એ સિવાય તમારે બીજું અહીંયા?
ગુજરાતી જમવાનું મળશે.
તો મિત્રો, આ છે રામભાઈ ગઢવી, એમની જામવાળામાં દુકાન છે પેંડાની. સાહેબની જે દુકાન છે ત્યાં અત્યારે કરણભાઈ લાઈવ થાબડી પેંડાનો સ્વાદ માણી રહ્યા છે.
ભલે આવજો વીરભાઈ.
ટૂંક સમયમાં હવે આ જે છે થાબડી એને ઉતારી લેવામાં આવશે અને થોડી ઠંડી થઈ જાય પછી એમાંથી પેંડા વાળવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે પેંડા છે ને આ રીતે વાળીને બનાવવામાં આવે છે. તમે જોઈ શકો છો આમાં ડિઝાઇન પણ પાડવામાં આવે છે. મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો મિત્રો, આજે હું આવ્યો છું જામવાળા ગીરમાં. તમે જોઈ શકો છો મારી પાછળ અત્યારે લાઈવ થાબડી પેંડા બનાવી રહ્યા છે. તો આપણે ત્યાં જઈને એ દુકાનના જે ઓનર છે એમની સાથે થોડી વાતચીત કરીશું કે એ પેંડા કઈ રીતે બને છે અને બીજું કાંઈ જે કાંઈ છે જાણશું આપણે એમની પાસેથી. તમે વિડીયોમાં બન્યા રહેજો. ચાલો જઈએ આપણે એ થાબડી પેંડા જે બને છે એમની પાસે. મિત્રો, તમે જોઈ શકો છો આ દેશી જે ચૂલ છે એમની ઉપર જ આ પેંડાનો જે માવો છે તૈયાર કરવામાં આવે છે દૂધમાંથી, આ મોટા બકડિયાની અંદર. તો આ જે ભાઈ છે એમની પાસેથી આપણે થોડી માહિતી લઈશું. તો મિત્રો, આ છે રામભાઈ ગઢવી, એમની જામવાળામાં દુકાન છે પેંડાની અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ વેચે છે દુકાનમાં. રામભાઈ ગઢવી જે છે આપણને બતાવશે કે પેંડા જે છે કઈ રીતે બને. તો ગઢવીભાઈ, આ જે પેંડા છે કઈ રીતે બને?
આમાં 40 લીટર દૂધ છે અત્યારે, એમાં 4 કિલો ખાંડ આવે, 1.5 કલાકની અંદરમાં બની જાય.
1.5 કલાકની અંદર બની જાય.
હા, 1.5 કલાકની અંદરમાં બની જાય.
અને થાબડી પેંડા સિવાય બીજા પેંડા બનાવો કે ખાલી થાબડી પેંડા?
ના ના, થાબડી પેંડા જ ખાલી હો, બીજા કહેવાય નહીં.
અને પછી અહીંયા આગળ બીજી પણ દુકાનો હશે ને?
છે અમારું આખું ગામ જામવાળા, આખું ગામ બનાવે છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ ગઢવી સાહેબ જે છે અત્યારે દૂધ હલાવી રહ્યા છે અને આમાંથી જે થાબડી પેંડા બને છે. 40 લીટર દૂધમાંથી કેટલા બને છે?
12 કિલો.
12 કિલો. 40 લીટર દૂધમાંથી 12 કિલો પેંડા બને છે.
4 કિલો ખાંડ નાખવાની આવે છે. આ પેંડા બનાવવાની પ્રોસેસ અહીંથી ચાલુ થાય છે. તો મિત્રો, આ છે ગઢવીભાઈની પેંડાની દુકાન. તો મિત્રો, તમે જોઈ શકો છો, પહેલાં જે દૂધ હતું હવે એમાંથી ધીમે ધીમે
ભલે આવજો અમીરભાઈ.
ટૂંક સમયમાં હવે આ જે છે થાબડી એને ઉતારી લેવામાં આવશે અને થોડી ઠંડી થઈ જાય પછી એમાંથી પેંડા વાળવામાં આવશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ જે પેંડા છે ને આ રીતે વાળીને બનાવવામાં આવે છે. આ તમે જોઈ શકો છો, આ પેંડા બનાવવાની પદ્ધતિ છે જેને થાબડી પેંડા કહેવામાં આવે છે. અને આ સાઈડમાં તમે જોઈ શકો છો, અહીં આ જે ચોકી છે એમાં પેંડા ગોઠવવામાં આવે છે આ રીતે. આનો આકાર કોઈ ખાસ નથી હોતો, પણ આ આમની જે મીઠાશ હોય ને ખૂબ જ સરસ હોય છે. એકવાર તમે જામવાળા આવી અને આ પેંડાનો સ્વાદ માણો તો તમને ખ્યાલ આવે કે આ પેંડા કેવા હોય. તો મિત્રો, તમે જોઈ શકો છો, આમાં ડિઝાઇન પણ પાડવામાં આવે છે. ગઢવી સાહેબની જે દુકાન છે ત્યાં અત્યારે કરણભાઈ લાઈવ થાબડી પેંડાનો સ્વાદ માણી રહ્યા છે. કરણભાઈ, કેમ છે સ્વાદ, કેવો છે? એટલે આમ કંઈક તમે બોલો તો ખરા.
ખૂબ સારો.
ખૂબ સરસ, મીઠો, મજા આવી ગઈ.
હા, મજા આવી ગઈ.
ઓલા પેંડા કરતા સારો લાગે છે કે? તો વાંધો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ છે હોટલ ક્રિષ્ના અને ત્યાં જ એ પેંડા બને છે અને અહીં પાનની દુકાન પણ છે. જય માતાજી. તો તમારી આ પાનની દુકાન પણ છે એમ ને? અહીંયા પાન માવાની દુકાન પણ છે મિત્રો. અહીં ક્રિષ્ના હોટલ એમનું નામ છે અને આ પણ જામવાળામાં આવેલી એક હોટલ છે. અને મિત્રો, અહીં બીજી પણ ઘણી બધી પેંડાની દુકાનો અને હોટલો છે, તો એ આપણે ત્યાં પણ જઈશું. તો મિત્રો, હવે આપણે જઈશું આગળની જે પેંડાની દુકાનો છે ત્યાં.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં કનૈયા લાઈવ થાબડી પેંડા, અહીં પણ પેંડાની ખૂબ મોટી શોપ છે અને અહીં પણ લાઈવ પેંડા બની રહ્યા છે. આ ભાઈ જે છે અત્યારે બનાવી રહ્યા છે પેંડા. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ દૂધ છે એને ખૂબ હલાવવું પડે છે, પછી થાબડી બની જાય અને પછી એને બકડીયું જે ચૂલા ઉપરથી ઉતારી લેવામાં આવે છે અને ત્યારબાદ જે થાબડી છે થોડી ઠંડી થઈ જાય ત્યારબાદ પેંડા વાળવામાં આવે છે. તો મિત્રો, અહીં લાઈવ થાબડી પેંડાની ઘણી બધી દુકાનો છે જામવાળામાં. તમે ગમે ત્યારે આવો તો આ પેંડા અવશ્ય એકવાર લેજો, તો તમને એમના સ્વાદનો ખ્યાલ આવશે. તો મિત્રો, અત્યારે ગીરમાં વરસાદનું વાતાવરણ થઈ ગયું છે અને અત્યારે આપણે જામવાળા છીએ અને અહીં તમે એક બીજી મોટી શોપ જોઈ શકો છો, સોમનાથ લાઈવ થાબડી પેંડા. ત્યાં પણ પેંડા બને છે લાઈવ, એ પણ હું તમને બતાવું. અહીં પણ આપણે પહેલાં જોયું એ રીતે જ પેંડા બને છે ચૂલા ઉપર અને લાઈવ પેંડા અહીં તમે બનતા જોઈ શકો છો. સોમનાથ લાઈવ થાબડી પેંડા આ શોપનું નામ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે લાઈવ થાબડી પેંડા જે છે પહેલાં આ રીતે હોય અને પછી આ રીતે તૈયાર કરવામાં આવે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલા સરસ મજાના પેંડા બનાવવામાં આવ્યા છે. તમે જામવાળા ગમે ત્યારે આવો તો એકવાર આ પેંડાનો સ્વાદ જરૂર લેજો, તમને ખૂબ મજા આવશે.
અમારે ત્યાં થાબરી પેંડા મરે છે, થાબરી મરે લાઈવ, એ અહીંયા છે.
એ તો મેં બતાવી દીધા પહેલાં.
બરાબર.
એ સિવાય તમારે બીજું અહીંયા
ગુજરાતી જમવાનું મળશે, પછી ફરસાણમાં બધી આઈટમ મળશે અને કેરીનો રસ અને દેશી ગોળ દવા વિનાનો આવશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં કેરીનો તૈયાર રસ પણ આ જે હિરપરાભાઈ છે અહીં હોટલ સોમનાથમાં એ પણ રાખે છે અને લાઈવ પેંડા, થાબડી પેંડા જેને કહેવામાં આવે છે એ પણ તમે વિડીયોમાં જોઈ શકો છો.
હિરપરા મિલનભાઈની હોટલ છે, હોટલ સોમનાથ. લાઈવ દેશી થાબડી પેંડા, દેશી ગોળ એન્ડ કેરીનો રસ. તો આ બોક્સમાં આ રીતે પેંડા જે છે એ ભરવામાં આવે છે અને કોઈ પણ ગ્રાહક અહીં લેવા માટે આવે તો આ રીતે બોક્સમાં પેકિંગ કરી અને પેંડા જે છે એ દેવામાં આવે છે. અને તમે અહીંથી પાર્સલ પણ લઈ જઈ શકો છો.
પાર્સલ સુવિધા ઉપલબ્ધ.
પાર્સલની સુવિધા પણ અહીંથી ઉપલબ્ધ છે. અને આ છે દેશી ગોળ. તો મિત્રો, આ હતી હોટલ સોમનાથ લાઈવ થાબડી પેંડા. તો હવે આપણે જઈએ આગળ, કારણ કે વરસાદનું વાતાવરણ થઈ ગયું હોવાથી હવે આપણે અહીંથી નીકળી જવું સારું. અને મિત્રો, જામવાળામાં ઘણી બધી દુકાનો છે, તો તમે કોઈ પણ સમયે જામવાળા જ્યારે આવો ત્યારે એકવાર આ થાબડી પેંડા જરૂર લેજો. મિત્રો, આ હતું jamvala લાઈવ થાબડી પેંડાનું મેન, જેને હબ કહેવામાં આવે એ, મતલબમાં અહીં લાઈવ થાબડી પેંડા કોઈ પણ મોટી શોપમાં મળી શકે છે. અને મિત્રો, હવે ગીરમાં વરસાદનું વાતાવરણ જામે એવું અત્યારે તમે જોઈ શકો છો, આકાશમાં વાદળા જામી ગયા છે. તો આપણે હવે જઈએ આકોલવાડી ગીર તરફ. તો ચાલો મિત્રો, હવે મળીશું કંઈક નવી વિડીયોમાં કંઈક અલગ વિષય ઉપર. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.